હલા ભાઈ.
એટલે પાવળિયા તો નોશે જ નહીં.
એટલે પાવળિયા નાખો, પાવળિયા, પાવળિયા, પાવળિયા નાખો.
પાવળિયો કોરો રહી જાય છે, માતા ઉપર ભાવ છે.
એ મારી સભાવાળો, એ મારી આવતી જહુના હવની રોમ,
બાપુ.
બાપુ
માળી માળી.
મારી સભાવાળો, ગડધણીઓ ગોમે ગોમના મેમોનો, આ વેળા એ તલા ભગત,
આલે આ જો.
એ મારી લાદરા.
આ હજી ભુવા દેવા ભુવા, જીવણભાઈ, સુખાજી, ઘણા ભાઈ, શ્રવણ બાવળિયા, આ વેળાએ આ ગાદીનું પ્રમાણ રાખનારી માતા શું છે ભાવાળો, ગડધણીઓ ગોમે ગોમના મેમોનો, ઢોલી ભાવળીઓ, વિશ્વવાળાનું દેવ શું છે ભાવાળો.
બાપો બાપો જીડીપાલ પાવળિયા ભાઈ માતાજી છે. ખરું મારી.
આ વેળાએ આ જો ઘડીએ હું રોમસીડાના ગોદરાની માતા
ખરું ખરું ભાઈ.
આજી ભુવા, એ બેઠી હું બોલતી હોય, આ બેઠી હોય બોલતી હોય સભાવાળું.
વાત સાચી મારી.
દુનિયામાં દેવ એક જ છું સભાવાળું, પણ જેની શરત હોય એનું ટોપું કરનારી માતા શું સભાવાળું.
ખરું માં. વાત સાચી મારી.
ગડધણીઓ ગોમે ગોમના મેમોનો, ભો પાવળિયો,
પંપ લાવું લે.
આ ડાયરાના મોઘા મેમોનો મારો દેવનો ભગવાન કહી રહ્યો છે સભાવાળો. આજી ભુવા, આ વેણ થાય મારું સભાવાળો.
છે હો મારી. બાપો
આ માતાનો પ્રભુ કહેતો હશે, મારી વેળા કહેતી છે, મારું છો ઘડિયું કહેતું છે ભાઈ
મારી બતાવો છે ભાઈ.
છે મારો દોઢ દોઢની ભૂસી માતા શું સભાવાળો.
ખરે મારી.
દેવા ભુવા સુખાજી ભાવ કરીને આયા હશો લ્યા, ક્ષમાથી તમારી ના માતાની ઓળખાણ છે લ્યા. એટલે જેવી ઓળખાણ રાખો એવી રાખનારી માતા શું
ખરું મારી.
તલા ભગત, વિશ્વવાળાનું દેવ શું લ્યા, પારખણ રાખે એની માતા શું.
માળી. હાચું હાચું ભાઈ.
વાત સાચી મારી.
જેને જેને આ વસ્તી બેઠી બધાને ઓળખાણ પડી જાય તો વાતો અલગ હોય ને ભાઈ.
બાપુ.
એટલે જેને મારી ઓળખાણ પડી ગઈ, જે મને નજીકથી ઓળખી ગયું એના ટોપા કરનારી માતા શું સભાવાળું.
ખરું મારી.
એટલે શરત રાખજો મારા દીવાની. આવું મારો જહુનો ભગવાન બોલી રહ્યો છે આજી ભુવા.
બાપો બાપો.
ડોહા આમાં જી ખૂટવા દીધું નહીં એટલે તમારી હવની ભાગડીનું પ્રમાણ આ દેરું રાખે છે.
બાય.
હું માતા રખાવું છું છે ભાવ.
વાત સાચી.
દેહમાં દુનિયા ફરો તમે ડાબા પડખે દેવા રમનારી માતા છું.
હાચો હાચો
વેરિયામાં છો દુનિયામાં છો, ટવકો પાડો એટલે સેકન્ડ નથી થવા દેતી, હાજર થઈ ગઈ માતા મારી સભા વાળું.
હાચો હાચો નથી ચાલતી, હાજર થઈ જાય.
હાસુ ભાઈ.
એટલે જીવનભાઈ જેમ તે અગાઉ હું જહુ બોલી ગઈ, ઓકડા ખોટા પડશે નહીં, આવું મારો માતાનો
બાય બાય. હાસુ હાસુ ભાઈ.
હાચો હાચો ભાઈ ભાઈ
ભરભુ બોલી રહ્યો છે સભાવાળું.
હાસુ.
જાજુ કોઈ કહેતી નથી, મારો દેવનો ભરભુ આવું બોલે છે સભાવાળું.
બાપો ભાઈ
ભાવ કરી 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 કરીને આ વસ્તી આવી છે ભાઈ.
હાચો હાચો માં
ભૂ આવે કે ના આવે પણ મારી દીવાની શરતમાં દેજો સભાવાળું. જો મો ના આવું તો મારું નામ માતાની સભાવાળું.
મારી હાચો હાચો માં
એટલે અમારા દીવાના શરતમાં રહેજો અશોકભાઈ.
ખરું મારા.
આવું આજી ભુવા તલા ભુવા મારો માતાનો ભગવાન આવું કહી રહ્યો છે.
બાપો બાપો
વાત સાચી.
આ વેળાએ મેઠી આશી આલવાનું મારું દેવનું ધર્મ છે સભાવાળું.
હાસુ
કોઈ ગુનો ભજવાડ કરી જાય તો દંડ લેતા આવડે છે.
હાચો માં હાચો
મારા બધી જાતના હથિયારથી ભાઈ
હાચો માં
વાત સાચી. હાસુ ખમા હાસુ હાસુ ભાઈ.
સભાવાળું દેવા ભુવા બધી જે દાડે ભગવાનના ઘેરથી ઉતરી તે દાડે આ ફૂલડા હથિયાર લઈને જ આવેલી છું ભાઈ.
ખમા ખમા.
જેમ કે અશોકભાઈ કોઈ ગરીબનું ઘર હોય હાજી ભુવા,
હાચો હાચો
વાત સાચી મારી.
કોઈ ઝૂંપડા વાળું હોય ને આવા ફૂલડા લાવવાની તાકાત ન હતી, એ ફૂલડા માગું છો કોમ આવશે.
વાત સાચી મારી હો.
હાચો માં
એટલે જે દાડે આવી તે દાડે ભગવાનના ઘેરથી ફૂલડા લઈને ઉતરેલી છું દેવા.
લઈને ઉતરેલું
વાત સાચી.
આ ઓગળી કરી જાય ખોટી વાત નહીં તોય હથિયાર રાખું સભાવાળું.
વાત સાચી મારી.
ભાઈ ભાઈ ભાઈ
લેબડે રમે લેબડે રમે લેબડે રમે લેબડે રમે જહો માં વાજા રે ડોલીના ઢોલ, જહો મારો મને બાપ વાજા રે ડોલીના ઢોલ.
ભાઈ
એ મારા વાડામાં જહો રાજ વાજા રે ડોલીના ઢોલ.
અશોકભાઈ વેણ આલે છે વીર મને.
છે વેણમાં
આવું વેળાની માતા કહું છું સભાવાળું.
ગણવા દે ના મારી.
દસ કણનું છે બાર બન્યા તો હવે વેળા આવી ગઈ.
હા, બાર બની ગયો.
હા શું બોલું ભાઈ, હવે વેળા આવી ગઈ છે. ઉત્તરાયણ જતી રહી એટલે ભુવા આવશે, હું માતા આવ્યો ભાઈ.
વીર એમ કે મને બાર બાર ફેરો ભુવા ના આવે તો શું કરે એમ કે.
કેમ કઈ વાતમાં હું જવું ભેગી છું હાજી ભુવા.
હા, ભુવા નથી આવતા, ભુવા નથી જતા માતા તો ભુવા નથી જતા.
એટલે ભાઈ આ ઉત્તરાયણ જતી રહી, હવે વાત પૂરી થઈ ગઈ
વાતી ના
ભુવા ફેરવે છે,
કાલની, બરોબર.
કહેવાય પણ મને
હવે હાજી ભુવા હવે સમો આવી જશે.
ભુવા ભુવા ફેરવે છે, માતા તો રેડી છે. ભુવા શું છે?
માતા રેડી છે.
ભુવાને શું ભરાઈ ગયું છે?
વાત સાચી કે નહીં?
ભુવા નથી જતા, પડતા રેડી છે.
દલજીભાઈ કે નતું કહેવાનું કીધું પૂરું.
ભુવાને શું છે?
દલજીભાઈ
આ તો
એ સમો આવે, સમો સમો
વળાઈ જા
આટલો આટલી સામે જબર
સમય સમય
હલકાર
આવી છે.
સમય સમય
ભાવ કરીને આટલા નમ્યા છો. અને હલકાર
જલ્દી પેલા સમો આવી ગયો.
માં ભેળી જ જઈ તો કોમ કરે
તમે
હવે જમો આવ્યો
તાર.
હવે સમો આવ્યો.
જેટલા મોટા માર્યા છે
હમ
હવે જમો આવ્યો છે.
એનું વળતર આ બાવાની માતા કરી આપશે.
હાચું હાચું ને હાચું
જેટલા તમે ભલે ભૂવો આવ્યો ના આવ્યો, ફોન ઉપાડ્યો ના ઉપાડ્યો ભાઈ,
આવશે આવશે ભુવા આવશે.
હાચું હાચું.
પણ હલકાર બળ આવે, જોઘડિયું આવે, હલકાર વળતા ખાતર નોશીન વળતા ઘેર વળ્યો, આવું મારો માતાનો ભરભુ બોલે છે.
ફોન તો મિનિટે બંધ થતો નથી, ચોવીસ કલાક ચાલુ રહે. ચોવીસ કલાક ચાલુ છે એનો ફોન આવે મારે.
ખરો ખરો મારી.
હા, તો ચોવીસ કલાક છે.
જેમ તે જાતિ તો કોઈ કહેતી નથી, પણ આ એક વધાવો આલે તારી કુળની માતા મને વધાવો આલે ભાઈ.
કે શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, બીજું શાંતિ રાખો, શાંતિ રાખો. તારી ફોન આવે કાલે.
એ તો હવે પારખા લે.
એ તો પણ એ તો એની પરીક્ષા કરે છે, પણ પરીક્ષા એ કરે છે.
હું એના હો.
તમારી ચહર ગણો ગણો દેહમાં એક
પારખા લે લે, જેટલા ભેળા થાય જેટલા નથી આવતા.
તમે વધાવો
એમાં એ એવું છે, એ એવું
જો
વધાવો ના
છે,
મોમને
બન્યો
એ અશોકભાઈ, એમાં એ એવું છે.
એનો મવેતરાયો પૂજે એનો પાત્ર જો
તો જ્યાંથી અગાઉ માતા બોલી ગઈ, મારી કલમ આવતી નથી, કારણ કે એ બોલી ગઈ છે એટલે વધારે હું બોલતી નથી.
પેલો ઉડાડી એવા માણસો એવા છે.
અગાઉ મારી વાણી બોધેલી પડી છે,
ભાઈ ભાઈ,
મારી
એટલે જો એ શરતમાં રહેજો લે, પૂરું
હાસી હાસી તું
ઈ ચાલુ ચેટલું હોય? પંદર સેકન્ડ.
પડશે આવું મારો માતાનો
ખરો મારી.
હાચું હાચું બા હાચું.
ત્રીસ સેકન્ડ કે વિશ્વાસ રાખજો ભાઈ.
શું કા ભાઈ, વિશ્વાસ રાખજો લે,
તેર.
બરાબર, બોલવા દે પેલા કેવું આવ્યું.
હોજ બોલું તો હોજ બનાવનારી માતા છું.
વિશ્વાસ છે.
એટલે દેવા ભુવા, જેને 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 મારી શરત રાખે એને
કેવું ઊભા થઈ ગયા?
ખાલી જો અશ્વિન જેનું.
મારી માતા.